નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ત્રેવીસ તારીખથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ તો કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જોકે આગામી સાત દિવસ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ત્રેવીસ, ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખે રાજ્યના વિસ્તારોમાં ભૂકા કાઢી નાખે એવો વરસાદ વરસવાને લઈને ગુજરાત હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. તો કયા કયા વિસ્તારોમાં કઈ કઈ તારીખે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, અહીંયા હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ ગુજરાત હવામાન ખાતા દ્વારા આવનારી અઠ્યાવીસ તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે ત્રેવીસ તારીખે અને ચોવીસ તારીખે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે યલો તેમજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ હવામાન વિભાગની આગાહી મુજબ ત્રેવીસ જૂને રાજ્યભરમાં ભારેથી ભારે વરસાદ થશે, જેમાં ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, ભરૂચ, ભાવનગર, સુરત, નર્મદા અને તાપી આ જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગીર સોમનાથ, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જ્યારે ચોવીસ તારીખની જો મિત્રો વાત કરવામાં આવે તો ચોવીસ તારીખે અમરેલી, બોટાદ, નર્મદા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ચોવીસ તારીખે ભાવનગર, ભરૂચ અને સુરતમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આમ ત્રેવીસ અને ચોવીસ તારીખે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે પચીસ તારીખની જો મિત્રો વાત કરવામાં આવે તો પચીસ તારીખે પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમ કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા આ જે વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમ કે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની પચીસ તારીખે આગાહી કરવામાં આવી છે. જોકે કચ્છ અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પચીસ તારીખે થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
જ્યારે છવ્વીસ તારીખે અને સત્યાવીસ તારીખે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આ તમામે તમામ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો કચ્છના છૂટાછવાયા સ્થળોએ પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સત્યાવીસ તારીખે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસશે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો કચ્છના છૂટાછવાયા સ્થળોએ પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અઠ્યાવીસ તારીખની જો મિત્રો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ તારીખે ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છના કેટલાક ભાગોમાં પણ હળવો વરસાદ અઠ્યાવીસ તારીખના રોજ વરસી શકે. આમ આજથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં સારા વરસાદની આગાહી કરાઈ છે. ખાસ કરીને જો મિત્રો વાત કરવામાં આવે તો ત્રેવીસ તારીખના રોજ ગીર સોમનાથ, નવસારી, ડાંગ અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ખૂબ જ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, નર્મદા, ભરૂચ, તાપી આ જિલ્લાના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ચોવીસ તારીખે ભાવનગર, ભરૂચ અને સુરત આ જિલ્લાના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ, તો બોટાદ, અમરેલી, છોટાઉદેપુર, નર્મદા, નવસારી અને વલસાડ આ જિલ્લાના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.